નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. હજરત પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદની ઉજવણી થાય છે અને તેના ભાગરૂપે જુલુસ કાઢવામાં આવ્યા હતા. હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી છે. ઇસ્લામના મહાન પૈગંબર સાહેબના વિલાદત એટલે જશ્ને યાદ કરી ઈદે મિલાદુન્નબી તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ભિલોડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા વસવાટથી લઈ ભિલોડા બજારમાં મલંગશાહ દરગાહ સુધી જુલુસ કાઢી દુઆ કરવામાં આવી હતી અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. આ તહેવાર નિમિત્તે ભિલોડાના પીઆઈ વાળા સાહેબ અને સ્ટાફ દ્વારા ખડે પગે રહી ઈદે મિલાદ તહેવારને સફળ બનાવ્યો છે. તેમજ અજીતભાઈ, મિલનભાઈ અને ગનીભાઈ મંસૂરી તેમજ પોલીસ તંત્ર અને સ્ટાફ દ્વારા શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
અલૈકુમ રહમતુલ્લાહિ તઆલા બરકાતુહુ. રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું પંદરસોમું જશ્ન ઈદે મિલાદુન્નબી એટલે કે રસૂલે પાક સલ્લલ્લાહુ જન્મ જયંતિ મનાવવામાં આવી. દુનિયાના દરેક દેશ, ખૂણા, શહેરો અને ગામોમાં અને ભારતના દરેક શહેરો, ગામો અને ખૂણે ખૂણે અમારા પ્રોફેટ મોહમ્મદ, જે નબીઓ અને રસૂલોના સરદાર છે, તેમનો જન્મદિવસ એટલે કે જન્મ જયંતિ મનાવવામાં આવી. આ વર્ષે રસૂલે પાક ને પેદા થઈ પંદરસો વર્ષ થયા, one thousand five hundred years. તો અમે આ વર્ષે બહુ અનોખી રીતે સેલિબ્રેટ કર્યું છે અને ગુજરાતનું ભિલોડા તાલુકો, ભિલોડા શહેર અને અહીંની કોમી એકતાની પ્રજા, હિન્દુ મુસલમાનો ભેગા મળી નાના મોટાએ અને એને હૃદયપૂર્વક સ્વીકાર્યું અને કોમી એકતાના દરેક જગ્યાએ અલગ અલગ નજારા જોવા મળ્યા. તમે આ આપણા ટીવીના માધ્યમથી અમને ફોટાઓ જોઈ શકશો. હિન્દુ ભાઈ બહેનોએ બી ઘણો રસ લીધો અને બધા જુલુસમાં દરેક રીતે ચોકલેટ છે, પાણી છે અને અન્ય વસ્તુઓ પ્રસાદ ન્યાજ રૂપે લોકોને આપી અને એકબીજાનો આદરભાવ કર્યો. અને આજ તો ભારત દેશની ખુશબી ખુશ્બુ છે કે આપણા ભારત દેશમાં આવા તહેવારો ઉજવાતા હોય છે અને ઉજવવા જ જોઈએ. એમાં કોમી એકતાનું અને અમારા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને ઇરશાદ ફરમાવ્યું કે मुसलमानों को चाहिए कि किसी धर्म वाले से ऐसा सुलूक ना करे जिससे लोगों को तकलीफ हो। मुसलमान कौमी एकता का चिन्ह है, इस्लाम शांति का मजहब है। हम मोहम्मद पैगम्बर जन्मदिन के मौके पर आप सबको, भारतवासियों को मुबारकबाद देते हैं और भारत की मनोकामना करते हैं, अल्लाह भारत को खूब आगे बढ़ाए। ये टीवी चैनल के आपके माध्यम से का मैं शुक्रगुजार हूँ कि आपके जरिए हमारी आवाज़ लोगों तक पहुँच रही है। आभार, thank you very much, शुक्रिया।